ચારસો ગ્રામ મેંદાનો લોટ, મોણ માટે જોઈતા પ્રમાણમાં ઘી, એક ચમચી અજમો, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક બાઉલ ફ્રોઝન કરેલા લીલા વટાણા, કોથમરી, સાત નંગ બાફેલા બટેટા, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણાજીરું પાવડર, એક ચમચી હળદર, સ્વાદ અનુસાર ખાંડ, દોઢ ચમચી ગરમ મસાલો પાવડર, આમચૂર પાવડર, આમલીની ચટણી, લસણ ને મરચાંની ચટણી. સૌપ્રથમ આપણે સમોસાના પડ માટે લોટ તૈયાર કરશું. તે માટે ચારસો ગ્રામ મેંદાનો લોટ લેશું. હવે તેમાં આપણે મોણ આપી દઈએ. જ્યાં સુધી મુઠ્ઠી વળે ત્યાં સુધી મોણ આપશું. જુઓ, આ રીતે મુઠ્ઠી પડતું મોણ થાય ત્યાં સુધી આપણે મોણ દેશું. ત્યારબાદ આપણા ઘરમાં ખવાતું હોય તે રીતે સ્વાદ અનુસાર મીઠું નાખશું. ત્યારબાદ તેમાં એક ચમચી અજમો નાખશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરશું. હવે આપણે કઠણ લોટ બાંધી લેશું અને દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા દેશું. હવે આપણે સમોસાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તે માટે આપણે સાત નંગ બાફેલા બટેટા લીધા છે, તેને સ્મેશ કરી લઈએ.
શું મમ્મી, આજે એકલા એકલા સમોસા બનાવવાની મજા આવે છે?
ના રે ના હિતેન, એકલા એકલા જરાય ગમતું નથી, પણ ઉપર એના પિયર રોકાવા ગયા છે. જો એ હોય તો અમને એકબીજાની કંપની રહે તો આ રેસીપી બનાવવાની મજા આવે. ત્યારબાદ પેનમાં જરૂરિયાત મુજબ તેલ ગરમ કરવા મૂકશું. તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીને સાતળશું. થોડીવાર સંતળાય પછી તેમાં સ્મેશ કરેલા બટેટાનો માવો નાખશું અને મિક્સ કરશું.
હવે તેમાં ફ્રોઝન વટાણા ઉમેરીને મિક્સ કરશું. આપણી પાસે ફ્રોઝન વટાણા અત્યારે છે. જો તમારે ફ્રેશ લીલા વટાણા ઉમેરવા હોય તો પહેલાં વટાણાને થોડા બાફી લેવાના અને ત્યાર પછી ઉમેરવાના. તેમાં સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, આમચૂર પાવડર, ગરમ મસાલો, તમને જેટલી ગળાશ જોઈતી હોય તેટલી ખાંડ ઉમેરશું. લાસ્ટમાં લીલા ધાણા એડ કરશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરશું. આ સ્ટફિંગમાં તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય તે રીતે મસાલા એડ કરવા. જો પૂરતી માત્રામાં મસાલો આપણે નાખીએ તો મસાલો ટેસ્ટમાં સરસ બને છે. ઘણી જગ્યાએ ખાલી હળદર નાખીને પણ મસાલો બનાવવામાં આવે છે, તે રીતે પણ બનાવી શકાય. અને ચટપટો ટેસ્ટ જો આપણે સ્ટફિંગમાં લાવવો હોય તો આ રેસીપીથી તમે અવશ્ય ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે.
જો આવો સરસ વરસાદ આવતો હોય અને આપણે આ સ્ટફિંગ ગળાશ ખટાશવાળું, તીખું તમતમતું અને ચટપટું જો બનાવીએ તો આ સમોસા ખાવાની ઓર જ મજા આવે.
હવે મસાલો તૈયાર કર્યો ત્યાં સુધીમાં આપણા પડ માટેના મેંદાના લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. તો હવે તૈયાર કરેલા લોટમાંથી લુવો લઈ અને આપણે પૂરી વણશું. આ પૂરીને આપણે ઓવેલ શેપમાં વણશું. ત્યારબાદ વચ્ચેથી કટ કરશું અને કિનારી ઉપર થોડું પાણી લગાવીને હાથમાં લઈ કોન જેવો શેપ આપી લેશું. ત્યારબાદ પૂરતી માત્રામાં સ્ટફિંગ ભરશું. પછી તેને આવી રીતે ઉપરની સાઈડને પેક કરી લેશું. તો આપણા સ્ટફિંગથી ભરેલા સમોસા તૈયાર છે.
આપણે આ samosa medium to slow flame ઉપર તળશું, જેથી કરીને આ સમોસાનું પડ એ ક્રિસ્પી બનશે અને ખાવાની મજા આવશે.
હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સમોસા એક પછી એક તળવા મૂકશું. તમે જોઈ શકો છો કે આપણું પડ ધીમે ધીમે ક્રિસ્પી થવા લાગ્યું છે. તો આપણા સમોસા હવે બનીને તૈયાર છે.
આપણે સમોસા સાથે બે ચટણી સર્વ કરીએ છીએ, એક આંબલીની ચટણી અને બીજી ગ્રીન ચટણી. જેમાં આંબલીની ચટણી જે આપણે બનાવી છે એનો વિડીયો તમે ઘૂઘરાની રેસીપીના વિડીયોમાં જોઈ શકો છો. અને બીજી ચટણી આપણે સર્વ કરીએ છીએ એ છે ગ્રીન ચટણી, જે આપણે લસણ, લીલા મરચાં, મીઠું અને થોડું પાણી નાખી અને બનાવેલી છે.
તો આપણા ક્રિસ્પી અને ચટાકેદાર સમોસા બનીને તૈયાર છે.
મમ્મી, આ સમોસા ટેસ્ટ કરીને કયો ને કેવા બન્યા છે?
આ સમોસા તો બહુ સરસ થયા. ક્રિસ્પી પણ બહુ સરસ છે અને મસાલો એકદમ સરસ થયો છે. બહુ જ સરસ થયા.
તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.